નાયબ કલેક્ટર કચેરીમાં ખેડૂતો દ્વારા આવેદનપત્ર. ડીસા શહેરમાં પ્રથમ વખત અમલમાં મુકાનારી ટીપી સ્કીમ છેલ્લા દસ વર્ષથી અદ્ધરતાલ છે, ત્યારે ફરીથી તેનો મુદ્દો ચગ્યો છે. તાજેતરમાં ટીપી કમિટીની મળનારી પ્રથમ બેઠકોમાં ખેડૂતોના એક જૂથે ટીપી સ્કીમનો વિરોધ કર્યો હતો, જ્યારે આજે ખેડૂતોના બીજા જૂથે ટીપી સ્કીમના સમર્થનમાં નગરપાલિકા અને પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોએ ભાજપના આંતરિક જૂથવાદના કારણે જ ટીપી સ્કીમ લટકી રહી હોવાનો પણ આક્ષેપ કરી ખેડૂતોના હિતમાં ટીપી સ્કીમ ઝડપથી અમલમાં મૂકવાની માંગ કરી હતી. ડીસા શહેરનો વિસ્તાર અને વિકાસ સતત વધતા શહેરમાં પ્રથમ ટીપી સ્કીમ મૂકવાનું દસ વર્ષ અગાઉ આયોજન કરાયું હતું, પરંતુ આ ટીપી સ્કીમ ખેડૂતોના હિત કરતા કેટલાક નેતાઓ અને બિલ્ડરોએ પોતાના અંગત લાભ માટે અમલમાં મૂકવાતા હોવાની ચર્ચાઓ વચ્ચે તેનો વિરોધ થતાં છેલ્લા ઘણા સમયથી ટીપી સ્કીમ અધરતાલ રહી હતી. જ્યારે તાજેતરમાં ડીસા નગરપાલિકાની નવી બોડીની પ્રથમ ટીપી કમિટીની બેઠકનો કમિટીના તમામ સભ્યોએ વિરોધ કરતા બેઠક જ મુલતવી રહી હતી. જ્યારે બેઠકના દિવસે જ ખેડૂતોના એક જૂથે આ ટીપી સ્કીમથી ખેડૂતોનું ખૂબ જ અહિત થતું હોવાનું જણાવી ટીપી સ્કીમનો વિરોધ કર્યો હતો. આજે ડીસા નગરપાલિકા અને ડીસા પ્રાંત કચેરી ખાતે કેટલાક ખેડૂતોએ ટીપીના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આ ટીપી સ્કીમના નકશાઓ જોતા જ આ વિસ્તારમાં રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, બાગ બગીચા સહિતની સુવિધાઓ મળવાની હોવાથી ખેડૂતો ટીપી સ્કીમનું સમર્થન કરે છે અને અગાઉ જે ખેડૂતો વિરોધ કરવા આવ્યા હતા તેઓની જમીન પણ આ વિસ્તારમાં આવેલી નથી અને તેઓને કોઈએ કોઈએ ઉશ્કેરીને વિરોધ કરવા મોકલ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કરી હવે આ ટીપી સ્કીમને ઝડપથી લાગુ કરવાની માંગ કરી હતી. Reporter Prakash Gehlot, D T News Live twenty four, Deesa, Banaskantha.
Bharatbhai નામ છે અમારું સાધુ. અમારે ટીપી ત્યાં આગળ પહેલાં બે ત્રણ વર્ષ પહેલાં પાસ થયેલો હતો અને અમુક વિરોધના કારણે ત્યાં અટકાયો છે યા રાજકીય કારણે અટકાયેલો છે એમને ખબર નથી. અમે નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું છે અને એસડીએમને પણ આવેદનપત્ર આપ્યું છે. તો હવે આ અમારો ટીપી પ્લાન જે મંજૂર કરેલો છે સરકારે એ પાસ થવો જોઈએ અને અમે બધા ખેડૂતો જેની સર્વે નંબર જે બોલે છે અને જે ખેડૂતો લીગલી ખેડૂત છે એ બધા અહીંયા હાજર છે અને બધાએ ભેગા મળી અને અમે એસડીએમને અને નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. તો અમારું જલ્દીથી જલ્દી આનો નિકાલ કરી અને અમારી આ સ્કીમ લાગુ પડવી જોઈએ ડીસામાં.